હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો. અને આજે અમે આવી ગયા છીએ હરસિદ્ધિ માતાએ, જે ગાંધી ગામ છે ત્યાં, કે પોરબંદર જઈએ આપણે. દ્વારકાથી પોરબંદર જઈએ તો વિશાળ ગાંધી ગામ આવે છે, ત્યાં હરસિદ્ધિ માતાનું મંદિર છે. તો ત્યાં અત્યારે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો. આ ડુંગર છે, ડુંગર ઉપર મંદિર છે માતાજીનું. તો નજારો પણ જોવાની મજા આવે છે. તો વિડીયોમાં બન્યા રહીજો. ડુંગર ઉપર જતા અહીંયા પણ દરિયો પણ છે. તો જુઓ, દરિયો તો આ વિસ્તારમાં દરિયો તો નજીક જ છે બધે. ગમે સ્થળે જાવ, દરિયો તો હોય જ છે. અહીંયાથી પાણી તો આખું છે થોડું. જો આ તમને દેખાય તો દરિયો છે. આપણે મંદિર ઉપર ચડી દર્શન કરીએ, પછી જોઈએ છીએ આપણે. તો વિડીયોમાં બન્યા રહીજો. અમે અત્યારે આડા રસ્તેથી જઈએ છીએ. જે મેન રસ્તો હતો એ તો બંધ છે. ત્યાંથી ના પાડી કે આ રસ્તો અત્યારે બંધ છે. અમે આડા રસ્તેથી ચડ્યા છીએ, હાલ્યા જઈએ. જો, આ રસ્તેથી હાલ્યા જઈએ. અને ઓલું દેખાય મંદિર છે માતાજીનું. મેન મંદિર છે નીચે છે, એ મંદિર બંધ છે. એ કીધું કે 9:30 મંદિર ખુલે છે. તો અહીંથી ઉતરીએ ત્યાં આપણા નીચે મંદિર ખુલી જાય. નીચે મંદિર છે એના દર્શન થઈ જાય અને આપણા ડુંગર ઉપર માતાજી બેઠા છે એને દર્શન થઈ જાય. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. અને આ બાજુ જોવો તમે દરિયો. જે ડુંગર ઉપર જઈશો તો મસ્ત નજારો આવશે. દરિયો છે આ બધો. આ બાજુ દરિયો અને આ બાજુ માતાજીનું મંદિર. તો વિડીયોમાં બન્યા રહીજો, જોવાની મજા આવશે નજારો. અને માતાજીના દર્શન પણ કરીશું આપણે. અત્યારે 8:30નો ટાઈમ છે, 8:30 થયા છે. તો અમે વહેલા પહોંચી ગયા એટલે પેલા ડુંગર ચડી ગઈ. બધા અડધે ગયા છે દરિયો જોવા અને અમે આવ્યા છે ડુંગર ચડવા.
ડુંગર નો ચડવી તો આપણા દોસ્તોને માતાજીના દર્શન કરાવવા તો જરૂરી છે. આપણે આ રસ્તો બહુ ખરાબ છે, ચડવામાં થોડી તકલીફ પણ થાય છે, કાંઈ વાંધો નહીં, ચડી જઈશું આપણે. આ બાજુ દરિયો જોવો તમે, જોરદાર નજારો છે. તો વિડીયોમાં બન્યા રહીજો. અને થોડુંક રહ્યું છે ચડવાનું, પાણામાંથી ચડવાનું છે, ટ્રેકિંગ કરવાનું હોય એ રીતે. ચડવામાં બહુ તકલીફ પડે દોસ્તો, અતિશય તકલીફ પડે છે, કારણ કે એક તો પગ ખાઈ જાય છે કાંકરાના હિસાબે, અને એકદમ ચઢાણ વાળો રસ્તો છે. પાછળ જોવો તમે દરિયો, એક નંબર વ્યૂ છે. તમને એમ થાય કે આઈને જ રહેવું છે. નજારાની તો વાત જ અલગ છે કઈ. જોઈ ઉપર જઈએ એટલે આની કરતા સારો નજારો જોવે દેખાય છે. વિડીયોમાં જરૂર બન્યા રહીજો. દોસ્તો, અમે અત્યારે મંદિરે ચડી ગયા, પૂગી ગયા છીએ. જો મારી પાછળ મંદિર, આ મંદિર છે. આ બાજુ છે દરિયો, જોવો તમે કેવી મજા આવે, ઠંડો પવન આવે છે, એક નંબર વ્યૂ છે અહીંથી જોવાની, અતિ આનંદ, મન શાંત થઈ જાય એવી ફિલિંગ આવે છે. વિડીયોમાં બની ગયો. વાત અમારા હાર્દિકભાઈ અંદર પેલા ચડી ગયા માથે, અમારે વાટે ઊભા થાય કે તમારે વાટે બેઠો ચેર ન કે. અને આ જો આમ કે ત્યાં નજારો. તો દોસ્તો, આ મંદિરનો ઇતિહાસ મેં જાણ્યો તે ગૂગલમાં મેં તો સર્ચ માર્યું હતું, એમાં એવું જાણવામાં આવે છે કે આ બહુ જૂનું મંદિર છે. કે હું તમને કહું આ મંદિર પ્રાચીન કાળનું મંદિર છે, જે ગાંધી ગામના કોયલા ડુંગર છે, જ્યાં માતાજીનું મંદિર છે. એ ડુંગરનું નામ કોયલા ટેકરી છે. એમની માથે માતાજીનું મંદિર છે. અને આ મંદિરનું શ્રી કૃષ્ણ ભગવાન સાથે પણ સંકળાયેલું છે આ મંદિર. એમાં તો એવું લખેલું હતું કે આ એમના કુળદેવી અથવા એમના પૂજા કરતા હતા, હરસિદ્ધિ માતાની કૃષ્ણ ભગવાને પૂજા કરી હતી. અને ત્યારબાદ બીજું પણ મેં જાણવા મળ્યું કે વિક્રમાદિત્ય વખતનું પણ આ મંદિર છે, એ પણ એમને પૂજા કરતા હતા. તો આ ઐતિહાસિક મંદિર છે, તો તમને ચાલો હું તમને દર્શન, આપણે જૂના ઐતિહાસિક મંદિર હોય તો જૂના ઐતિહાસિક મંદિર જોવાનું. અને મંદિર જોવામાં જેવું લાગે છે કે ના, જૂનું મંદિર છે, કારણ કે વિક્રમાદિત્ય તો બહુ ઝાઝા વખત થઈ ગયા. એ વખતનું મંદિર છે, તો જૂનું તો હોય, તો જોવો તેનું મંદિર. હા, પાછળની સાઈડથી મંદિર જોવો તમે. મંદિર પણ બહુ જૂનું છે. જો, મંદિરનું આમ જોતા જ એવું લાગે કે ના, જૂનું મંદિર છે. આ ઉપરનું શિખર તો અડધું જ છે, હવે એ તો આપણને કઈ ખબર છે નહીં એનું. એવું લખેલું હતું નહીં એમાં. મેં જે ગૂગલમાં સર્ચ મારીને જોયું તો એવું કઈ એમાં હતું નહીં, પણ જે જાણકારી મને મળી મેં તમને કીધી, તો હું તમને દર્શન કરાવું. મારી પાછળ જોવા નીચે મંદિર છે, મહાદેવનું મંદિર છે.
અને જે આ બાજુ આપણે રસ્તેથી આવ્યા તે રસ્તે હરસિદ્ધિ માતાનું મંદિર છે નીચે પણ, તે પણ આપણે જતા દર્શન કરાવીશું. તો ચાલો આપણે આ મંદિરના દર્શન કરીએ. વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, જોવામાં જ એટલું જૂનું મંદિર લાગે છે ને આપણને એના હકીકત આ જૂનું ઈ જ છે મંદિર. જોવો તમે, આ જોવા નકાશી પણ જોવા બધી પડી ગયો છે, બધું ખબડી ગયો છે આ મંદિર. જોવો તમે નકાશી જોતા જોતા જ એવું લાગે જૂનું મંદિર છે. આ બાજુ જોવો, આ માતાજીની મૂર્તિ હોય ચોકીદારની, જે એ સમયમાં જે મંદિર નકાશી બનાવતા એ વખત. ચાલો, આ ઉપર પણ જોવો, પછી એમ થાય કે હમણાં પડી રહેશે એવું મંદિર છે. જો આ ઉપર જોવો તમે, એ વખતનું કેવું લોક સિસ્ટમથી મંદિર બનાવતા હતા. અત્યારે તો સિમેન્ટ અને રેતીથી મંદિર બધે સણવાનું કામકાજ કરે છે, પણ આ એ વખતનું આ લોક સિસ્ટમથી બનાવતા, કેમિકલ એ વખતે નાખતા હોય કે એ વખતે શું ખબર આપણને, પણ લોક સિસ્ટમ હતી એ તો ખબર છે મંદિરમાં. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. આ બધું મૂર્તિ જોવા તમે. અને આ બાજુ છે દરિયો. દરિયાનો નજારો તો અહીંથી એક નંબર લાગે.
તો તમને પણ એમ થાય કે ના, મારે જવું છે આ જોવા, તો આ મંદિરે તમે જરૂર આવજો. જ્યારે તમે પોરબંદર જાઓ ત્યારે આવજો જરૂર. હું તમને અહીંયા ફરતો ડુંગરનો નજારો બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમને દરિયાનું લોકેશન બતાવવા આવે છે, તમે જોવો દરિયો. એની મજા પડી જાય છે. જરૂર એકવાર આવજો તમે પોરબંદર જ્યારે જાઓ તો દ્વારકા જાઓ, દ્વારકાથી પોરબંદર આવો એટલે વચારે ગાંધી નગર ગામ છે. એ ગામમાં દરિયાના કિનારે આ કોયલા પર્વત ટેકરી કયો કે પર્વત કયો, પર્વત ઉપર માતાજીનું મંદિર છે. મને તો એક જ બહુ મજા આવી છે અહીંયા આવ્યા પછી તો. અને આવા ઐતિહાસિક મંદિર જોવામાં જ મજા છે આજે.
કેસાની કેડી હાલો.
તો અમે જઈ રહ્યા છીએ નીચે, હવે દર્શન કરી લીધા છે. નીચે જઈ તમને મળશે. તો દોસ્તો, અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છીએ. આ નીચે મંદિરે દર્શન કરવા ગયા હતા, તો ત્યાં કણે ફોટા પાડવાને કેમેરો અંદર લઈ જવા દેતા નતા, એટલે તમને દર્શન ન કરાવી ગયો. ઉપર તો તમે માતાજીના દર્શન કર્યા છે. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, પોરબંદર ટૂંકમાં જઈ રહ્યા છીએ. તો તમે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો આવજો, મળજો ફરી નવા વીડિયો સાથે. બધાને હર હર મહાદેવ. આવજો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want?